હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે બજાર ગિફ્ટ નિફ્ટી ત્રેવીસ હજાર ચારસો ત્યાસી સામાન્ય પચીસ પોઈન્ટના વધારા સાથે ટ્રેડ થઈ રહ્યું છે. સેન્સેક્સમાં કાલે પૂરા ટકાનો ઘટાડો હતો. નિફ્ટી પણ પૂણા ટકો ઘટ્યો હતો અને સેન્સેક્સ સિત્યોતેર હજાર ત્રણસો ને અગિયાર ઉપર બંધ રહ્યો હતો. પાંચસો ને અડતાળીસ પોઈન્ટ ઘટાડો થયો હતો. નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો એક્યાસી ઉપર બંધ રહી હતી અને એકસો ને ઇઠ્યોતેર પોઈન્ટનો ઘટાડો હતો. બેંક નિફ્ટીમાં એકસો સિત્યોતેર પોઈન્ટ ઓગણપચાસ હજાર નવસો ને એક્યાસી ઉપર બંધ રહ્યો હતો અને ઝીરો પોઈન્ટ પોત્રીસ ટકાનો ઘટાડો હતો. પરંતુ મિડ કેપના શેરોમાં બે ટકાથી વધારે ઘટાડો હતો મિત્રો, અને અગિયાર એક હજાર એકસો ને આડત્રીસ પોઈન્ટનો ઘટાડો હતો અને બાવન હજાર ચારસો ને એકોતેર ઉપર બંધ રહ્યો હતો. મિડ કેપ અને સ્મોલ કેપના શેરો કાલે ખૂબ ઘટતા હતા અને પોર્ટફોલિયોમાં જોરદાર ઘટાડો આવ્યો હતો, મારા પોર્ટફોલિયોમાં પણ. પરંતુ એક દિવસ સારો સમય આવશે, કોઈ ગભરાવાની જરૂર નથી. મહિનો બે મહિના ભલે ચાલે, સારી જગ્યાએ રોકાણ કરીને મજબૂત પોર્ટફોલિયો બનાવવાનો સમય છે. જો આપણા પાસે બચત અને પૈસાની સગવડ હોય તો થોડી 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 ક્વોન્ટિટી એકઠી કરવાની છે. એક સાથે બ્લોકમાં કોઈ શેર લેવાના નથી. એનું કારણ છે કે ટ્રમ્પ સાહેબનો બયાન સતત વારંવાર આવ્યા જ હોય છે અને ક્યારે એ શું બોલશે અને ક્યારે બધા નીચે જશે એવું કોઈ કહેવાથી કોઈ કહેવાનું એ અત્યારે ઉતાવળું છે. બીજું કે ડોલર ઇન્ડેક્સ મજબૂત બને છે, આપણો રૂપિયો સતત ઘસાતો જાય છે. આ પણ બજાર માટેનો નેગેટિવ પોઈન્ટ છે. મોટામાં મોટો પોઈન્ટ આ નેગેટિવ છે. થોડી ક્વોન્ટિટી લેવાની, વળી ઘટે તો થોડી લેવાની, જગ્યા રાખવાની. એક સાથે કોઈ રોકાણ કરવાનું નહીં. પ્રવીણભાઈ વકીલ સાહેબ, ધીમે ધીમે, હજી સમય આપણા પાસે છે. એક દિવસ એકદમ બજાર દોડવાનું નથી. બચતને સારી જગ્યાએ રોકાણ કરી વ્યર્થ બનાવો. મિત્રો, એવી સિસ્ટમ બનાવો કે તમારું ઇન્વેસ્ટ સતત ગ્રો કરે. દાખલા તરીકે તમે નોકરી કરો છો તો તમે કામ પર જશો તો જ પૈસા મળશે, બાકી રજા પાડશો તો તમારા પૈસા પગારના નહીં મળે. તમે વકીલ છો તો કેસ લડશો તો જ પૈસા મળશે.
મિત્રો, કોમની છૂટી લેશો તો આવક બંધ, પરંતુ તમારું સારી જગ્યાએ કરેલું ઇન્વેસ્ટ ઇન્વેસ્ટ એટલે શેર બજાર એક જ નથી. કોઈ જમીનનો ટુકડો ખરીદ્યો હોય, અમદાવાદ છે કે બીજે ગમે મોટી સિટીમાં, તો એનું ઇન્વેસ્ટની રકમ સતત વધતી જાય છે. આ છે ઇન્વેસ્ટની તાકાત. શેર બજારમાં સારી કંપની સતત કામ કરતી હોય છે અને એનો ગ્રોથ સતત ઉપર જતો હોય છે અને જમ જેમ જેમ કંપનીનો ગ્રોથ, કંપની મોટી થતી જાય એમ તમારા કરેલા રોકાણ, તમારા શેરની વેલ્યુ સતત વધતી જાય છે. મિત્રો, અમે નાના હતા ને ત્યારે એક વાત હતી. અમે પેલા વાઘવાડો રમતા, લીટા કરી અને કુકરીઓથી વાઘવાડો રમતા. અમુક મોયો સોના દૂધી થઈ જાય માણસને, બરાબર? આ કુકરો બે, એક, બે ને ત્રણ કુકરા લાઈનમાં આવે ને તો એ ત્રણ ભર્યા અને હોમેના કુકરાથી ઉપાડીને બીજું કુકરું ખાઈ જવાનું કે આ ગાધું, એટલે ડબલ હોના દૂધી થઈ જાય. આ બાજુ જો તો ત્રણ ભરવરો ને આ બાજુ જો તો ત્રણ ભરવરો કે ભાઈ, આ ભાઈને તો હોના દૂધી થઈ ગઈ. એમ ઇન્વેસ્ટ એ તમારું ભવિષ્યનું હોના દૂધી છે. ભલે નાનું ઇન્વેસ્ટ કરો, પણ ઇન્વેસ્ટ કરવું જોઈએ જીવનમાં, મિત્રો. અને મિત્રો, તમારે બિઝનેસ, ધંધો, વકીલ જે કોમ કરશો તો જ પૈસા આવશે. જે દિવસે છૂટી છે પૈસા ના આવે, પરંતુ ઇન્વેસ્ટ એ સતત પૈસા ગ્રો કરે છે. હવે આપણે થોડીક બીજી વાત કરવી છે કે નવીનભાઈ બીએન રાઠીનો પ્રશ્ન છે કે એવરેજ કરાય. બીએન રાઠીના ઓકળા હવે આવવાના છે, ત્રિમાસિક ઓકળા હવે આવવાના છે અને એના ઉપર મારી પણ નજર છે. બીએન રાઠી બેતાળીસ રૂપિયાને તેત્રીસ પૈસા, માર્કેટ કેપ એકસો પંચોતેર કરોડ, બહુ નાની કંપની છે. ઈપીએસ ત્રણ પોઈન્ટ જીરો સાત, પીએ તેર, સેક્ટરનો પીએ તેત્રીસ, વેલ્યુએશનમાં જોરદાર છે, પરંતુ ડિસેમ્બરના ઓકળા કેવા આવે છે એના ઉપર આપણે એવરેજ કરવી કે ના કરવી એનો નવો એક વિડીયો બનાવશું. દિલીપભાઈ ભાવસાર, તમારો પ્રશ્ન પણ બીએન રાઠીનો બસો અડસઠ ઉપર તમે લીધા છે, એવરેજ કરવા કે નહીં? મિત્રો, રાહ જુઓ, થોડીક રાહ જુઓ, બજાર શું પરિસ્થિતિ લે છે. સીડીસીએલ ક્યારે લેવાય? સીડીએસ સીડીસીએલ સીડીએસએલ જોરદાર સ્ટોક છે મિત્રો, અને થોડી થોડી ક્વોન્ટિટી તમે થોડુંક બજાર ઘટે પછી થોડીક લેવાની રાખો, હમણાં થોડીક ધીરે રાખો. ટીના રબર, ટીના રબરની વાત કરવી છે. ઘણા મિત્રોનો આ પ્રશ્ન છે કે જે આ જામનગરથી એક મિત્રનો પ્રશ્ન છે, એમનો પણ એક શેર છે રેઇનબો ચિલ્ડ્રન મેડિસિન. અઢાર ટકા કંપનીમાં લોસ એમને લીધો પછી થયો છે. પરંતુ મિત્રો, કંપની મેં કાલે જોયું, અભ્યાસ કર્યો કે તેરસો ને ઓગણસિત્તેર ઉપર ચાલી રહી છે. ચારસો આઠસો ને ઇઠ્યોતેર લો છે અને સત્તરસો ને નવથી નીચે આવી છે. માર્કેટ કેપ તેર હજાર નવસો દસ કરોડ છે. ઈપીએસ બાવીસ પોઈન્ટ બેતાળીસ છે. પીએ એકસઠ છે. સેક્ટરનો પીએ ચોરાણું છે. ફેસ વેલ્યુ દસ છે. હોલ્ડિંગમાં ઓગણપચાસ પોઈન્ટ પંચ્યાસી પ્રમોટરનું હોલ્ડિંગ છે. પચીસ ટકા એફઆઈસી રોકાણ કર્યું છે, તેર ટકા ડીઆઈ રોકાણ કર્યું છે અને અગિયાર ટકા પબ્લિકનું. આ શેર સોળસો જ મત ભલે ઘટ્યો, કોઈ ચિંતા વગર તમે મજા કરો. મિત્રો, ટીના રબરનો પ્રશ્ન ઘણા નાનો છે. ટીના રબર એક હજારને પચાસ કાલે તેર ટકાનો ઘટાડો, પાંચસો એંશીથી બસો ઇઠ્યોતેર અને ઈપીએસ તેર એકત્રીસ પોઈન્ટ સાઠ, પીએ તેત્રીસ, સેક્ટરનો પીએ ચોત્રીસ. કંપની સારી છે પણ ઓકળામાં થોડોક તકલીફ આવી છે. જે ત્રિમાસિક ઓકળા આવ્યા એની હું તમને વાત કરું કે ડિસેમ્બર ચોવીસમાં એકસો ત્રેવીસ કરોડનું સેલ આવ્યું છે અને એ બત્રીસ ટકા વધી વધ્યું છે. આગલા ડિસેમ્બર ત્રેવીસમાં ત્રણ કરોડનું સેલ હતું મિત્રો. અને કંપનીનો નફો સાત કરોડ છો છે, એ ત્રેવીસ ટકા ડાઉન છે. આગલા બે હજાર ત્રેવીસમાં કંપનીએ નવ કરોડનો નફો કર્યો હતો. વેચાણના આંકડા વધીને આવ્યા છે પરંતુ નફામાં ઘટાડો આવ્યો છે. ઇબીટા ચૌદ પોઈન્ટ ઓગણએંસી, ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા ડાઉન છે. ડિસેમ્બર ત્રેવીસમાં પંદર પોઈન્ટ સત્રીસ ટકા પંદર પોઈન્ટ સત્રીસ એનો ઇબીટા આવેલો હતો. મિત્રો, નફો ઘટ્યો છે કંપનીનો, ઓકળ ભલે વેચાણના વધ્યા હોય, માર્જિન ખૂબ ઘટ્યું છે. આવતા સેક્ટરમાં આવતા ત્રિમાસિક વાર્ષિક પરિણામ કેવું આવશે એના ઉપર કંપનીનો આધાર છે. બાકી કંપની કોઈ દાડો ખોટી નથી. એક હજાર નેસે જાય એટલે બે પોઈન્ટ બે પોઈન્ટ શેર ભેગા કરી શકાય. મિત્રો, ખૂબ સારી કંપનીઓ પડી છે, ઘણા મિત્રોને શેર લેવા છે, પરંતુ શેર લેવા માટે તમારે ગોઠવણ કરવી પડશે. તમે આવા બજારમાં બજાર સતત ઘટતું નેગેટિવ બજાર દેખાઈ રહ્યું છે.
મેં બધા થોડું ઘટ્યો તો ને અમુક શેરો લીધા હતા, કોચિન શિપયાર્ડ, પરંતુ આજે એનાથી પણ ઘટાડો છે. જેમ ઘટે એમ ઉમેરી શકો એવી ક્વોન્ટિટી લેવાની. ધારો કે તમારે પચાસ હજારનું રોકાણ કરવું છે તો અત્યારે દસ હજારનું રોકાણ કરવાનું. પાંચ તબ એના તબક્કા પાંચ વિભાગ પાડી દેવાના અને ખૂબ કંપનીઓ, સારી સારી કંપનીઓ ઘટી છે. ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા કંપનીઓ ઘટી. બજારનું સેન્ટિમેન્ટ બગડે તો સારામાં સારી કંપની, નફો કરવાવાળી કંપનીમાં ઘટાડો આવે. અને જો બજાર દોડવા મળે તો કંપનીમાં વેચાણના આંકડા ઘટ્યા હોય પણ છતાં કંપનીઓ દોડતી હોય. આ બજાર છે મિત્રો, શાંતિથી ધીરજથી કામ લેવાનું છે. બજારમાં જે રોકાણ કરેલ છે એમાં ઘટાડો હોય તો ચિંતા કરવાની નથી, પરંતુ નવું રોકાણ ટુકડે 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 કરવાનું છે. Thank you, આભાર.